તો આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે સીએમ નડાબેટમાં યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના નડાબેટમાં યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી તેમણે આપી છે અને હાલમાં યોગ કરી રહ્યા છે. નડાબેટના ઝીરો પોઈન્ટ ભારત પાકિસ્તાન નજીક આ ઉજવણી થઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યોગ નિદર્શન કાર્યક્રમમાં જોડાયા છે અને આ કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે. યોગા કરવામાં આવી રહ્યા છે. નડાબેટમાં રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આ પહેલા સીએમએ ત્યાં સંબોધન પણ કર્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલની સાથે 2500 જેટલા લોકો યોગ કાર્યક્રમમાં જોડાયા છે.
दोनों हाथों खोल देंगे नीचे। તો સ્કંદ સંચાલન, પહેલા ગરદનના અભ્યાસ કરવાના, પછી સ્કંદના કરવાના, પછી કમરના કરવાના. બંને પગને ખોલી લો. યોગા મેટના બહારના કોર્નર ઉપર બંને પગ લઈએ, બહારના કોર્નર ઉપર, અને બંને હાથ સામે લો, બંને હાથ સામે, અને લાંબી શ્વાસ લેતા જમણી બાજુ જવાનું. જમણો હાથ પાછળ લઈ જાઓ અને ડાબો હાથ તમારા જમણા ખભા ઉપર. ગરદન અને કમરને ટ્વિસ્ટ કરો, ગરદન અને કમરને ટ્વિસ્ટ કરો. વાપસ. એ જેને ડાયાબિટીસ છે એના માટે ખૂબ જ લાભકારી છે. આ તમારા કમરના ફેટને ઓછું કરે છે. આ ત્રીજો કમરનો અભ્યાસ. ચલો, સ્પાઇનને મુવમેન્ટ આપે છે, તમારા આંતરડાઓને મજબૂત બનાવે છે. ત્રીજો અભ્યાસ કમર. પછી ચોથો અભ્યાસ ઘૂંટણનો. સીધા આવી જશો અને પગ થોડા નજદીક કરી લઈએ, પગ થોડા નજદીક કરી લઈએ. પગના વચ્ચે 2 થી 4 ઇંચનો ગેપ રાખીએ. બંને હાથ સામે રાખીએ, બંને હાથ સામે, અને લાંબી ઊંડી શ્વાસ લેતા કુર્સી આસન. આ ઘૂંટણ સંચાલન ચોથો અભ્યાસ. હજી થોડુંક નીચે આવીએ અને આ બહુ સહેલું છે, પણ તમને જ ખબર છે કેટલું સહેલું છે. ઉપર એનાથી ઘૂંટણની મુવમેન્ટ વધે છે, ની ઓપરેશનથી તમે બચી શકો છો. બંને હાથ નીચે લો. એ છે સૂક્ષ્મ અભ્યાસ. યોગાસન કરવા પહેલા સૂક્ષ્મ વ્યાયામ કરવા જોઈએ, આખા બોડીની માંસપેશીઓને મજબૂત બનાવવા માટે, રક્ત પ્રવાહ વધારવા માટે. હવે આપણે આસનો ચાલુ કરીશું. આસનો તો ઉભા ઉભા કરવાના, આપણે 5 આસનો કરવાના છે. પહેલો અભ્યાસ છે તાડાસન. લાંબી શ્વાસ લો, બંને હાથ આગળ લો, બંને હાથ આગળ, બંને હાથની આંગળીઓને ઇન્ટરલોક કરો, ઇન્ટરલોક. બંને હથેળીઓ સામે લાવો, સામે લાવો, બંને હાથ ઉપર લઈ જાઓ, બંને હાથ ઉપર. હવે લાંબી ઊંડી શ્વાસ લેતા પગના પંજા ઉપર બેલેન્સ બનાવો, ઉપર ખેંચો, બંને હથેળીઓ આસમાનને લગાવવાનો પ્રયત્ન કરો. એ તમારા પગના પંજાથી લઈને હાથની આંગળીઓ સુધીની માંસપેશીઓને મજબૂત બનાવે છે, સ્પાઇનના રોગોથી બચાવે છે. વિશ્રામ.
નીચે તાડાસન. આ ઓફિસ યોગા પણ છે, તમે ઘરમાં ઓફિસમાં કરી શકો દર 2 કલાકે પછી તો કમર દર્દ તમને મુક્તિ મળે છે. જ્યારે આપણે તાડાસન કરીએ ને, ઉપર જઈએ ને, તો મણકા દબાઈ ગયા હોય, નસ દબાઈ ગઈ હોય, છૂટી થઈ જાય. બાળકોની હાઈટ વધે છે તાડાસન કરવાથી, એ રોજ નિયમિત કરી શકાય. એના પછી નેક્સ્ટ અભ્યાસ વૃક્ષાસન. વૃક્ષાસન કરીશું. એમાં થોડું બેલેન્સ બનાવવું પડશે. જેનો પગ ઉપર ના થાય એ હાથ ઉપર કરી લેશે, સિમ્પલ. પણ પહેલા લાંબી શ્વાસ લેતા જમણા પગને પકડો, એક જગ્યા દ્રષ્ટિ ફિક્સ કરી લો, એક જગ્યા નીચે દ્રષ્ટિ ફિક્સ કરી લો અને બંને હાથ ખોલી લો અને બંને હાથ ઉપર જોડી લો, બંને હાથ ઉપર જોડી લો. આ વૃક્ષાસન. એક જગ્યા દ્રષ્ટિ ફિક્સ રાખો. એ સંતુલનનો અભ્યાસ છે, એ યાદ શક્તિ વધારે છે, એ મનને શાંત કરે છે. રિલેક્સ. બંને હાથ ખોલી દો, નીચે. બંને બાજુ જમણા પગથી કરીએ તો ફરી ડાબાથી પણ કરીશું. ડાબાથી એક જગ્યા નીચે દ્રષ્ટિ ફિક્સ કરો, પગને ઉપર લાવો અને આ સંતુલનના અભ્યાસ વૃક્ષાસન. આસનો ફ્લેક્સિબિલિટી વધારે છે. આસનો તમારા ઇન્ટરનલ ઓર્ગન્સને સ્ટ્રેન્થિંગ આપે છે. વાપા, આ વૃક્ષાસન બીજો અભ્યાસ. હવે ત્રીજો અભ્યાસ કરીશું આપણે પાદ હસ્તાસન. પણ એને નહીં કરવાનું જેની કમરમાં દર્દ હોય એને પાદ હસ્તાસન અભ્યાસ નહીં કરવાનો. જેને કમરમાં દર્દ હોય એને આટલું જ નીચે નમવાનું છે, એનાથી વધારે નહીં નમવાનું. કરીશું કેવી રીતે? લાંબી શ્વાસ લો, બંને હાથ ઉપર કરો, હાથને ઉપર ખેંચો, થોડું પાછળ નમો, પાછ, અને શ્વાસ છોડતા આગળ, બોડીને આગળ ખેંચો, શરીરને ખેંચો, એ રીતે આગળ ખેંચો અને બંને હથેલીઓ જમીન પર, બંને હથેલીઓ જમીન પર, માથું ઘૂંટણ સાથે લાગે એવો પ્રયત્ન કરો. માથું ઘૂંટણ સાથે લાગે એનો પ્રયત્ન કરવાનો. શ્વાસ લેતા ઉપર અને બંને હાથ નીચે. આ છે પાદ હસ્તાસન. ફરી બંને પગને ખોલી લઈશું. યોગા મેટના બહારના કોર્નર પર લઈએ. એ ક્રમમાં પછી છે અર્ધ ચક્રાસન. અર્ધ ચક્રાસન જેને ચક્કર આવતા હોય એને અભ્યાસ નહીં કરવાનું. જેને હાઈ બીપીની પ્રોબ્લેમ છે, હર્નિયાની પ્રોબ્લેમ છે, એને આ અર્ધ ચક્રાસન નહીં કરવાનું. કેવી રીતે કરવું? બંને હાથ કમર પર અને અંગૂઠાના પાછળથી કમરને પકડી લો. આ રીતે કમરને પકડી લેવાનું, કમરને પકડી લેવાનું, બંને પગ ખોલી દેવાના અને લાંબી ઊંડી શ્વાસ લેતા આમ પાછળ નમો. લાંબી ઊંડી શ્વાસ લેતા શ્વાસ છોડતા આગળ. બહુ સરસ. આપણે કમર દર્દ થવાનું શું કારણ છે? આપણે 99% આગળ નમીએ, પાછળ નમતા નથી, એટલે કમરમાં દર્દ થાય છે. ગમે ત્યારે ઓફિસમાં, ઘરમાં તમે અર્ધ ચક્રાસન કરી શકો છો તો 100 વર્ષ સુધી તમારું કમરનો ઇન્સ્યોરન્સ કરશે.
રિલેક્સ. બંને હાથ નીચે. હવે બંને પગ યોગા મેટના બહાર લઈ જાઓ. બંને પગ યોગા મેટના બહાર લઈ જાઓ. બંને યોગા મેટના બહાર. બંને હાથ ખોલી દો. બંને હાથ ખોલી દો. હથેલીઓનો રૂખ આગળની તરફ કરી લો. હથેલીઓ આગળ આ રીતે, આ રીતે આગળની તરફ. અને જમણા પગને આ રીતે ટ્વિસ્ટ કરી લો. જમણા પગને આ રીતે ટ્વિસ્ટ કરી લો. જમણા પગ. અને એક હાથ નીચે, એક ઉપર અને ગરદન ઉપર. ગરદન ઉપર ત્રિકોણ આસન. એ બોડીના સ્ટ્રક્ચરને કરેક્ટ કરે છે. બધા જોઈન્ટ્સમાં લુબ્રિકેન્ટ વધારે છે. કમર અને પેટના ફેટને ઓછું કરે છે. વાપસ इस पैर को सीधा कर लेंगे. આવી રીતે હવે ડાબી બાજુ કરીશું. लेफ्ट पैर को इस तरह ट्विस्ट करें. लेफ्ट पैर को ऊपर, एक हाथ नीचे और एक हाथ ऊपर. બોડીના સ્ટ્રક્ચરને કરેક્ટ કરે છે આસન. आसन हमें शक्ति देता है, आसन हमें ऊर्जा देता है, आसन फैट को कम करता है, आसन फ्लेक्सिबिलिटी बढ़ाता है. वापस.
તો ગુજરાતમાં પણ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે નડાબેટના દ્રશ્યો જોયા, તો જામનગરમાં પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જામનગરમાં પણ 10મો યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. અનેક લોકો આ કાર્યક્રમમાં ભાગ આપવા માટે પહોંચ્યા છે અને જામનગરમાં પણ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે આજે, જે 21મી જૂનના રોજ ઉજવવામાં આવે છે. આજે 10મું વર્ષ છે યોગ દિવસની ઉજવણીનું, ત્યારે જામનગરમાં પણ યોગ દિવસની ઉજવણી. પૂનમ માડમ કાર્યક્રમમાં જોડાવાના છે. અર્જુન જોડાઈ ગયા છે જામનગરથી. જામનગરના રણમલ તળાવ ખાતે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. પૂનમબેન માડમ પણ જોડાવાના છે. શું વિગતો મળી રહી છે? હાલમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
जून के दिन यह संकल्प
બિલકુલ કૃષ્ણ, જે રીતે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જે ઉજવણી જે સમગ્ર રાજ્યમાં થઈ રહી છે તેના ભાગરૂપે જામનગરમાં પણ જે તેની ખૂબ જ જે હરખથી જે છે તે ઉજવણી થઈ રહી છે.
नेक्स्ट आसन कर लेंगे, घुटनों के बल खड़े हो जाए। अपने नी, जिसको नी में दर्द है वो नहीं,
દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે અત્યારે હાલ જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વહેલી સવારથી જ અહીંયા કરવામાં આવી રહી છે, ત્યારે તમામ જે મોટા મોટા નેતાઓ છે, ધારાસભ્ય દિવેશ અકબરી તેમજ શહેર પ્રમુખ સહિતના જે તમામ લોકો છે, કમિશનર સહિતના જે તમામ લોકો છે તે ત્યારે હાલ જે અહીંયા પર જે યોગ જે છે તે કરી રહ્યા છે.
घुटने में दर्द है नहीं। यस। एंड राइट आधा एक बार पैरों को सीधे
મોટી સંખ્યામાં જે લોકો જે છે તે અહીંયા જોડાયા છે. સાંસદ પૂનમબેન માડમ પણ જોડાવાના હતા, પરંતુ તેમની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ હાલ જોડાઈ નહીં શકે.
के अंदर
તેઓએ શુભેચ્છા સંદેશ જે છે તે મોકલાવ્યો છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે જે તમામ જે લોકો જે છે તે મોટી સંખ્યામાં જે અહીંયા પર ઉપસ્થિત છે, મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ જે અહીંયા પર યોગ કરવા માટે આવ્યા છે. એટલે કે યોગનું જે રીતના મહત્વ જે દિવસે ને દિવસે જે આપણા સ્વાસ્થ્ય માટે જે ખૂબ જ જે જરૂરી છે, જે સ્વસ્થ રહેવા માટે જે યોગ ભગાવે રોગ જે કહેવાય છે, તે તમામ રીતે જે ત્યારે હાલ જે તમામ લોકો જે છે તે ત્યારે યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે અને યોગ જે છે તે ત્યારે કરી રહ્યા છે.
જે આ પ્રથમ રો છે તે પ્રથમ રોમાં હું આપને દ્રશ્યો જે છે તે બતાવવા માંગીશ કે જે ત્યારે ધારાસભ્ય દિવ્યેશ અકબરી છે, તમામ સહિત શહેર સંગઠનના જે તમામ લોકો છે તેઓ અત્યારે યોગ દિવસની છે તે ઉજવણી જે છે તે અત્યારે કરી રહ્યા છે. કૃષ્ણા.
અર્જુન, પૂનમબેન માડમ તો નથી જોડાઈ રહ્યા, પરંતુ તેમના સિવાયના કોઈ મોટા નેતા જોડાયા છે ખરા?
टांग के बिल्कुल बाजू में लगाएं। अपना सीन और आपका हाथ साथ में ही में फॉरवर्ड आगे
જી બિલકુલથી, અત્યારે હાલ પૂનમબેન માડમ નથી જોડાયા, પરંતુ અત્યારે હાલ જે ધારાસભ્ય દિવ્યેશ અકબરી છે તેઓ જોડાયા છે અને સાથે સાથે શહેર સંગઠનના જે પ્રમુખથી મહામંત્રી સહિતના જે તમામ લોકો છે તેઓ અત્યારે હાલ જોડાયા છે અને તે યોગમાં તેઓ ભાગ લઈ રહ્યા છે. કૃષ્ણ.
કેટલા લોકો જોડાયા છે, કેટલા લોકો ત્યાં ઉપસ્થિત છે અને યોગ કરી રહ્યા છે?
અંદાજિત અત્યારે 500 થી 700 જેટલા જે લોક છે તે અત્યારે અહીં પર જોડાયા છે. મોટા ભાગના જે વિદ્યાર્થીઓ એટલે કે યુવા વર્ગમાં જે હવે યોગને લઈને જે વધુ પડતી જે જાગૃતતા આવી છે, દ્રશ્યો બતાવવા માંગીશું આપને કે જે મોટી સંખ્યામાં જે અહીંયા પર જે વિદ્યાર્થીઓ જે છે તે જોડાયા છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ હોય, નાના બાળકો હોય, તેમાં જે યોગને લઈને જે જાગૃતતા જે છે તે અત્યારે હાલ જોવા મળી છે. જે રીતના 20 જૂન, 21 જૂન 2015થી જે આ વિશ્વ યોગ દિવસની શરૂઆત થઈ હતી અને સૌ પ્રથમ ભારતે પહેલ કરી હતી, ખૂબ જ ગર્વની બાબત છે. ત્યારે અત્યારે હાલ જે આ વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ જામનગરમાં લાખોટા તળાવ ખાતે જે મોટી સંખ્યામાં જે ત્યારે લોકો ઉપસ્થિત જે છે તે થયા છે અને ત્યારે હાલ જે લોકો જે છે તે ત્યારે યોગ કરી રહ્યા છે. કૃષ્ણ.
જી, આભાર અર્જુન સમગ્ર માહિતી આપવા માટે. તો જામનગરમાં પણ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. પૂનમબેન માડમ તો નથી જોડાયા, પરંતુ ત્યાંના જે ધારાસભ્ય છે તે ઉપસ્થિત છે અને તેમની નીચે જ આ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. રણમલ તળાવ પાસે 500 થી 600 જેટલા લોકો અને સાથે વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. તો વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે આખા દેશમાં યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. આજે 21મી જૂન છે ત્યારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં રાજનાથસિંહ અહીં ઉપસ્થિત છે અને યોગા કરી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ શ્રીનગરમાં યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના સીએમ નડાબેટમાં યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. રાજનાથસિંહ આપણા તે પણ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે 2015થી દર વર્ષે 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. ત્યારે આ 10મો યોગ દિવસ છે જેની ઉજવણી થઈ રહી છે હાલમાં. તેના દ્રશ્યો વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત રીતે જાહેરાત થયા પછી વર્ષ 2015થી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં 21 જૂનની તારીખ સૂચવી હતી અને તેની પાછળ પણ એક કારણ હતું કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્વ રહેલું છે.
11 ડિસેમ્બર 2014ના રોજ ભારતના કાયમી પ્રતિનિધિ અશોક મુખર્જીએ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પ્રસ્તાવના મુસદ્દાને રજૂ કર્યો હતો. આ મુસદ્દાના લખાણને 177 સભ્ય રાષ્ટ્રોનો વ્યાપક ટેકો મળ્યો હતો અને જેમણે આ લખાણને પ્રાયોજિત કર્યું હતું, જેને મત વિના અપનાવવામાં આવ્યું હતું અને આ પહેલને ઘણા વૈશ્વિક નેતાઓનો ટેકો મળ્યો હતો અને કુલ 177 દેશોએ આ ઠરાવને સહપ્રાયોજિત કર્યો, જે પ્રકારના યુએનજીએ ઠરાવ માટે સહપ્રાયોજકોની સૌથી વધુ સંખ્યા છે. તો 21 જૂનને તારીખ તરીકે રજૂ કરતી વખતે વડાપ્રધાને કહ્યું હતું કે આ તારીખ ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે, જે વિશ્વના ઘણા ભાગોમાં વિશેષ મહત્વ ધરાવે છે.